Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. આજે આપણી યુટ્યુબ ચેનલ પર માત્ર 1,30,000 રૂપિયામાં Maruti Suzuki wagonr car આવેલ છે. LXI પેટ્રોલ કાર છે, petrol plus CNG car tiptop કન્ડિશનમાં જોવા મળી જશે, સિલ્વર કલરમાં. અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, આ વિડીયો પૂરો જોજો, આખો શાંતિથી સાંભળજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. Maruti Suzuki wagonr કારનું મોડલ 2012નું છે અને car LXI petrol plus CNG car છે. ટીપટોપ કન્ડિશનમાં કાર જોવા મળી જવાની છે. સિલ્વર કલરમાં, કાટછડો ક્યાંય પણ કારમાં તમને જોવા નહીં મળે. કારમાં સારી બેટરી જોવા મળશે, એન્જિન પાવરફુલ વર્ક કરે છે અને કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. કારમાં તમને લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશન જોવા મળી જવાની છે. એક પણ રૂપિયાનો ખર્ચો હાલમાં જોવા નહીં મળે. કારની કન્ડિશન જોઈ શકો છો મિત્રો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જશે. તો વાત કરીએ આપણે કારની માલિકનો મોબાઈલ નંબર તો આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. કારના વાત કરીએ આપણે માલિકની, તો માલિકનું નામ મેહબૂબ ભાઈ છે. મહેબૂબભાઈએ કારની કિંમત 1,30,000 રૂપિયા ફિક્સ રાખેલી છે, ફિક્સ ભાવ છે તેવું માલિકનું કહેવું છે. તો મહેબૂબભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92766 55668. મહેબૂબભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 1,30,000 રૂપિયા આ વેગનાર કારની કિંમત રાખેલી છે. વેગનાર કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી. તો નામ મેહબૂબ ભાઈ, મહેબૂબભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ મહેબૂબભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે મહેબૂબભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.